બોર્ડની પરીક્ષા આપવા જતાં પહેલા ધ્યાનમાં રાખવાની કેટલીક બાબતો. આપને હોલ ટિકિટ મળી ગઈ હશે. હોલ ટિકિટની અંદર આપના જે વિષયો હશે તે ધ્યાનથી ચકાસી લેશો. આ ઉપરાંત આપ જોશો કે આપના જે વિષયો છે તેની લેફ્ટ સાઈડ ઉપર 01, 02 એ રીતે લખ્યું હશે અને ડેશ કરીને 045, 037 એવું કંઈક લખ્યું હશે. તો એ તમારે સમજવું કઈ રીતે? નીચે 01 અને એની નીચે જ્યાં વિષય જ્યાં સમાપ્ત થાય છે ત્યાં આગળ લખ્યું હશે 01 એટલે building so and so, 02 એટલે બિલ્ડિંગ સો એન્ડ સો. તો જ્યાં જે વિષયની સામે આપનું 01 હશે ત્યાં આપની એક નંબરની બિલ્ડિંગ કે જેનું નામ નીચે આપ્યું હશે એ હશે. એ જ રીતે 02 તો બે નંબરની બિલ્ડિંગમાં આપનું એ પેપર હશે. આ ઉપરાંત ત્યાં આગળ હશે ડેશ કરીને 037045 એવું કંઈક લખ્યું હશે. તો 01-045 એનો અર્થ એમ થયો કે 01 નંબરની બિલ્ડિંગની અંદર 045 એટલે કે 45 નંબરના બ્લોકમાં આપનું એ પેપર હશે. હવે સૌપ્રથમ તો પરીક્ષા શરૂ થવાના એક દિવસ અગાઉ જ્યારે બેઠક વ્યવસ્થાનો ચાર્ટ એ બિલ્ડિંગની બહાર લગાવી દેવામાં આવ્યો હોય તો એકવાર આપ અથવા આપના વાલીશ્રીઓ જઈને એની વિઝિટ કરશો અને એ જોઈ લેશો, એ એન્શ્યોર કરશો કે આપનો નંબર, આપનો જે પરીક્ષા નંબર છે, B something number will be there, તો એ નંબર આપનો ત્યાં એ બ્લોકની અંદર અને એ બિલ્ડિંગમાં છે કે નહીં એ ખાસ ચકાસી લેવું. આપણે અંદર જઈને આપણે બ્લોક જોવાની જરૂર નથી, પરંતુ ખાસ એ વસ્તુ જોવાનું છે કે આપનો નંબર આ બિલ્ડિંગમાં છે કે નહીં. કારણ કે આપ જ્યારે જશો અને ત્યાર પછી આપને ધ્યાનમાં આવે કે આ બિલ્ડિંગમાં નથી પરંતુ બિલ્ડિંગ બીજે કશે છે, તો એ સમયે ટ્રાફિક પણ ખૂબ વધારે હશે, કારણ કે વાલીઓ વિદ્યાર્થીઓની અવર જવર હશે, બોર્ડના તમામ વિદ્યાર્થીઓ બહાર પડ્યા હશે, તો આવા સમયે મુશ્કેલી થઈ શકે. તો આ એક વસ્તુ ધ્યાનમાં રાખશો. આ ઉપરાંત તમારે જ્યારે પરીક્ષા આપવા જશો ત્યારે કઈ કઈ વસ્તુઓ લઈ જવાની છે, તો આપને જોઈતી પેન, પેન્સિલ, રબર, ઇરેઝર છે કે પછી શાર્પનર છે, આ તમામ વસ્તુઓ લઈ જશો. આ ઉપરાંત બીજી અગત્યની વસ્તુ કે આપે આ જે પણ વસ્તુઓ લઈ જવાની છે તે ટ્રાન્સપરન્ટ પાઉચની અંદર અથવા તો કંપાસ બોક્સની અંદર લઈ જવાની છે અને આપે આપની સાથે ફક્ત હોલ ટિકિટ અને ટ્રાન્સપરન્ટ પેડ રાખવાનું રહેશે. આ સિવાય આપે જો પાણીની બોટલ સાથે રાખવી હોય તો ટ્રાન્સપરન્ટ એટલે કે દેખાઈ શકે એવી ટ્રાન્સપરન્ટ પાણીની બોટલ સાથે લઈ જઈ શકશો. આ ઉપરાંત આપે બીજી કોઈ પણ વસ્તુ લઈ જવાની રહેતી નથી. તો આ ખાસ ધ્યાનમાં રાખશો કે પરીક્ષા આપવા માટે જાઓ ત્યારે તમામ સાધન સામગ્રી સાથે લઈ જવી. પરીક્ષા આપવાનો જે સમય છે, માની લો કે ધોરણ 10માં પરીક્ષા આપો છો, 10 વાગે પેપર શરૂઆત થતી હોય તો આપે એટલીસ્ટ 9:30 વાગે ત્યાં પરીક્ષા સ્થળ એટલે કે આપનું જે સેન્ટર છે ત્યાં પહોંચી જાઓ, જેથી જ્યારે આપને એન્ટ્રી આપે તો આપ સરળતાથી એન્ટ્રી લઈ શકો અને આપનો જે પણ બ્લોક હશે ત્યાં વિઝિટ કરીને બ્લોકમાં પહોંચી જાઓ. આ જ રીતે જો આપ બપોરનું પેપર એટલે કે ધોરણ 12નું પેપર આપતા હો તો એટલીસ્ટ 2થી 2:30 વાગ્યા સુધીમાં એન્ટ્રી લઈ લેવી. પહેલા દિવસે હું આપને ખાસ વિનંતી કરીશ કે 1 કલાક અગાઉ આપ એન્ટ્રી લેશો, જેથી આપ આખી સિસ્ટમને સમજી શકો. ધોરણ 10ના વિદ્યાર્થીઓ પ્રથમ વખત જતા હશે તો થોડા કન્ફ્યુઝ હશે, વાલીઓને ઘણી વખત અંદર એન્ટ્રી હોતી નથી. માટે વિદ્યાર્થીઓ ફક્ત એ વસ્તુ એન્શ્યોર કરી લો કે આપનો નંબર ત્યાં બિલ્ડિંગની અંદર છે, પછી તો આપને હેલ્પ કરવા માટે ત્યાં આગળ કર્મચારીઓ હશે જે આપને મદદરૂપ થશે કે આપે આ બ્લોકમાં અહીંયા આગળ બેસવાનું છે. અને બીજી ખાસ અગત્યની વસ્તુ કે જ્યારે પણ આપ પરીક્ષા ખંડની અંદર પ્રવેશો તો કોઈ પણ પ્રકારના ઇલેક્ટ્રોનિક ગેજેટ આપની સાથે લઈ જવાના નથી. ઇલેક્ટ્રોનિક ગેજેટમાં સ્માર્ટ વોચ અથવા તો ડિજિટલ વોચ પણ નહીં, ડિજિટલ કોઈ ડિવાઇસ આપની સાથે લઈ જવાની નથી. આ ઉપરાંત આપની પાસે ભૂલમાં મોબાઈલ ફોન કે ઇવન બ્લૂટૂથ કે કોઈ પણ વસ્તુ ના રહી જાય એ ખાસ કાળજી રાખવાની રહેશે. આ ઉપરાંત શક્ય હોય ત્યાં સુધી આપે મોજા પહેરી જવાના નથી. બૂટ મોજા પહેરશો તો બૂટ મોજા આપને બહાર કઢાવવામાં આવે, આ કરતાં આપ ચપ્પલ અથવા તો સેન્ડલ જેવી વસ્તુ પહેરીને જાઓ, જેથી આપ સરળતાથી પરીક્ષા ખંડની અંદર જઈ શકો. અને આપને કોઈ પણ મુશ્કેલી પડતી હોય તો આપ ખંડ નિરીક્ષક અને ત્યાં આગળ જે હાજર સ્ટાફ હશે એની મદદ લેશો. તમામ સ્ટાફ આપની મદદમાં ત્યાં આગળ હાજર રહેશે. એટલે મિત્રો, આપ બોર્ડની પરીક્ષામાં નિશ્ચિંત થઈને જાઓ, ફક્ત આપની બિલ્ડિંગમાં પ્રવેશ લો, ત્યારબાદ આપને મદદ કરવા માટે તમામ સ્ટાફ હાજર હશે. તો બોર્ડની પરીક્ષા આપવા જતાં પહેલાં આટલું ખાસ ધ્યાન રાખશો. આપનો એક દિવસ અગાઉ નંબર જોઈ આવશો કે જેથી આપને એક એન્શ્યોર થઈ જાય કે અહીં આગળ જ મારો નંબર છે અને આપ ટ્રાફિકની અવ્યવસ્થામાં ન ફસાઈ જાઓ. તો આ વસ્તુ ખાસ ધ્યાન રાખશો અને આપના પરીક્ષા સ્થળ ઉપર જશો. ઓલ the best અને બેસ્ટ ઓફ લક.